દ્વારકા જિલ્લાની પ્રથમ પશુઓ માટેની આધુનિક સુવિધાઓ સાથેની હોસ્પિટલ ગણેશગઢ ગામે પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત જીવદયા હોસ્પિટલનું લોકાર્પણ આજે વન પર્યાવરણ મંત્રી મુડુભાઈ બેરાના હસ્તે કરવામાં આવ્યું આશરે પાંચ કરોડના ખર્ચે પ્રેરણા ફાઉન્ડેશન દ્વારા આ જીવદયા હોસ્પિટલ બનાવવામાં આવી છે અહીં આશરે મહિને પચીસ લાખ જેવી રકમના ખર્ચે વિનામૂલ્યે ચોવીસ કલાક જીવદયા સારવાર સેવાને પક્ષીઓને પુનઃવસન કરવામાં આવશે અહીં અહીં આધુનિક સેવાઓ સાથેની હોસ્પિટલ બની છે અહીં કામ કરતી જીવદયાની ટીમે અત્યાર સુધીમાં વધુ પશુ પક્ષીઓને રેસ્ક્યુ કર્યા છે જેમાં આધુનિક સાધનો સાથે જીવદયાની ટાઈમ એમ્બ્યુલન્સ સહિત ચોવીસ કલાક ખડે પગે સેવા આજે યોજાયેલા આ લોકાર્પણ પ્રસંગે કેબિનેટ મંત્રી મુડુભાઈ વેરા ધારાસભ્ય પબુભા માણિક જિલ્લા પંચાયત પ્રમુખ તેમજ સદસ્ય

હોસ્પિટલના ઉદ્ઘાટન થયા બાદ હવે અમે અહીં આજુબાજુના વિસ્તારના પશુ પક્ષી પ્રાણીઓને વિના મૂલ્યે ચોવીસ કલાક બારેમાસ સેવા આપશે અમારે અહીંની જે સ્થાનિક ટીમ છે એ પ્રેરણા ફાઉન્ડેશનની એ વર્ષોથી આ કાર્ય કરતી આવી છે એ લોકોની આગળ શરૂઆતમાં લિમિટેડ રિસોર્સિસ હતા પણ આ જ્યારે હોસ્પિટલ થઈ છે ત્યારે એમને પણ ઉત્સાહનો વધારો થયો છે એમની ફેસિલિટીમાં વધારો થયો છે અને અવારનવાર આવા પશુ પક્ષીઓનું સારવાર અને લાંબા સમય સુધી ચાલી રહે એ માટે આ જે હોસ્પિટલ છે એ પ્રકૃતિને માન્ય મંત્રીશ્રીએ અર્પણ કરી છે આ ઉપરાંત પ્રેરણા ફાઉન્ડેશન દ્વારા એક બાંકોળી વિસ્તાર એટલે કે જે આ ગણેશગઢના તળાવની આસપાસ એક એકત્રીસ હજાર વૃક્ષો વાવીને મિયાવાકી પદ્ધતિથી એક જંગલનું નિર્માણ કરવામાં આવ્યું છે જેનું પણ માન્ય મંત્રીશ્રીએ કુદરતને એને પણ અર્પણ કર્યું છે

એ કલ્પના કરી છે એ કલ્પના આજે સાકાર કરી અને એનો જે મન હતું એ રીતે સેવા કરવા માંગે છે ભગવાન દ્વારકાધીશ પાસે પ્રાર્થના કે આવી આ સેવા કરતા રહીએ અને પ્રકૃતિની સેવા કરે ધર્મેન્દ્ર ઉપાધ્યાય નો રિપોર્ટ એસ ન્યૂઝ દ્વારકા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે